નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 11 ફેબ્રુઆરી 2025ને વાર મંગળવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના રેકોર્ડ બ્રેક ભાવ 6666 રૂપિયા જામજોધપુર માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહ્યા છે. આજે જીરુના ભાવમાં ફરીવાર ઉછાળો જોવા મળી રહ્યો છે. સાથે જ ઊંઝા માર્કેટ યાર્ડમાં પણ 300 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ 6000 પ્લસ ભાવ બોલાયા છે તે એક દિવસ નવા જીરુના ભાવ જોવા મળશે. કાલે ફરીવાર તેના મૂળ ભાવ જોવા મળી શકે છે. પરંતુ મિત્રો, ઓવરઓલ જીરુમાં વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3400થી 3730 રૂપિયા, હળવદ 3300થી 3755 રૂપિયા, મોરબી 3350થી 3640 રૂપિયા, પાટડી 3400થી 3610 રૂપિયા, બોટાદ 3440થી 3715 રૂપિયા, જસદણ 3200થી 3750 રૂપિયા, ગોંડલ 2550થી 3741 રૂપિયા, વાંકાનેર 3200થી 3600 રૂપિયા, જેતપુર 2500થી 3650 રૂપિયા, ઊંઝા 3150થી 4351 રૂપિયા, થરાદ 2900થી 3700 રૂપિયા, પાટણ 3527થી 3620 રૂપિયા, હારીજ 3300થી 3700 રૂપિયા, થરા 3690થી 3721 રૂપિયા, નેનાવા 2550થી 3800 રૂપિયા, વારાહી 3100થી 3700 રૂપિયા, દિયોદર 3100થી 3600 રૂપિયા, રાધનપુર 2815થી 3740 રૂપિયા, રાપર 2900થી 3650 રૂપિયા, અંજાર 3620થી 3700 રૂપિયા, ખાંભા 3600થી 3600 રૂપિયા, જામનગર 3450થી 3725 રૂપિયા, જૂનાગઢ 3300થી 3520 રૂપિયા, પોરબંદર 3400થી 3600 રૂપિયા, અમરેલી 3120થી 3340 રૂપિયા, ધ્રાંગધ્રા 3495થી 3495 રૂપિયા, સાવરકુંડલા 3592થી 4851 રૂપિયા, બાબરા 3540થી 3700 રૂપિયા, સમી 3100થી 3450 રૂપિયા, કાલાવડ 3565થી 3605 રૂપિયા, માંડલ 3200થી 3511 રૂપિયા, સાણંદ 3780થી 3780 રૂપિયા, જામખંભાળિયા 3420થી 6666 રૂપિયા, પાઠાવાડા 3600થી 3650 રૂપિયા, વિસાવદર 2964થી 3296 રૂપિયા, જામજોધપુર 3350થી 3721 રૂપિયા, ભાવનગર 3400થી 3400 રૂપિયા, ઉપલેટા 3000થી 3700 રૂપિયા અને દશાડા પાટડી 3400થી 3600 રૂપિયા.